નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જમ્મુ કાશ્મીરને વિશેષ દરજ્જો આપનારી કલમ ત્રણસો સિત્તેરને વર્ષ બે હજાર ઓગણીસમાં હટાવ્યા પછી પ્રથમ વખત કાશ્મીરની યાત્રાએ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાશ્મીર પ્રવાસ પહેલા આપને જણાવી દઈએ, અહીં ખૂબ જ કડક સુરક્ષા વ્યવસ્થા કરી દેવામાં આવી. એક રીતે સુરક્ષા દળોએ બક્ષી સ્ટેડિયમને પોતાના કબજામાં લઈ લીધું. સમગ્ર શહેરમાં વાહનોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને દરેક જગ્યાએ ચેક પોઈન્ટ પણ બનાવવામાં આવ્યા છે. ઘણી જગ્યાએ બેરિકેડિંગ કરી દેવામાં આવ્યા છે અને લોકોને વાહનોમાંથી બહાર કાઢીને ચેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે. આપને જણાવી દઈએ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે શ્રીનગરના બક્ષી સ્ટેડિયમમાં એક સભાને સંબોધિત કરવા જઈ રહ્યા છે. ખબર મુજબ આ રેલીમાં વધુ ને વધુ લોકો સામેલ થાય તેના માટે વ્યવસ્થા તંત્ર અને ભારતીય જનતા પાર્ટીએ ભરપૂર કોશિશ કરી હોવાની પણ જાણકારી છે. સરકારી કર્મચારીઓને પણ આમાં સામેલ થવા માટે કહેવાયું હોવાની પણ જાણકારી ખબરોમાં છે. દર્શક મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી કલમ ત્રણસો સિત્તેર હટાવ્યા બાદ પ્રથમ વખત કાશ્મીરની આ મુલાકાતે છે, ત્યારે આ મામલે લોકોનું શું કહેવું છે? કાશ્મીરના લોકોની આ મામલે શું પ્રતિક્રિયા છે? ભાજપનો શું દાવો છે? વાત કરીએ ડિટેલમાં તો રિપોર્ટ અનુસાર શ્રીનગરની એક સરકારી કોલેજના કર્મચારીનું એમ કહેવું છે કે અમારી કોલેજના શૈક્ષણિક સ્ટાફને પણ મોદીજીના કાર્યક્રમમાં સામેલ થવાનું કહેવામાં આવ્યું છે. કેટલાક દિવસો પહેલા જ અમને આ વાતની જાણકારી કોલેજના વ્યવસ્થા તંત્રએ આપી હતી. આ જાણકારી બાદ અમારું પોલીસ વેરિફિકેશન પણ થયું. પોલીસ સ્ટેશનથી ફોન આવ્યો અને અમારા પરિવાર વિશે સંપૂર્ણ જાણકારી માંગવામાં આવી. હવે પોલીસ તપાસ પછી પાસ બનાવવામાં આવી રહ્યા છે. અધિકારીઓએ અમને આદેશ આપ્યા છે કે તમે ખેડૂતોને એ કહો કે તેમને ખેડૂત મેળામાં લઈ જવાના છે. અમને કહેવામાં આવ્યું છે કે ખેડૂતોને સવારે સાડા પાંચ વાગ્યે પિકઅપ કરીને સભા સ્થળે લઈ જવામાં આવે. અમારી પાસેથી અમારા ઝોનના ખેડૂતોની યાદી પણ માંગવામાં આવી છે. સરકારી યોજનાઓથી જે ખેડૂતોને ફાયદો થયો હોય તેવા વીસ વીસ ખેડૂતોને આ ભાષણ સાંભળવાની જે જવાબદારી છે તે પણ આપવામાં આવી હોવાની જાણકારી અહેવાલો મુજબ સામે આવી રહી છે. દર્શક મિત્રો, આપને વાત કરીએ તો ભાજપનો આ મામલે શું દાવો છે તે અંગે અહેવાલો મુજબ જમ્મુ અને કાશ્મીરના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રવિન્દર રૈનાએ એમ દાવો કર્યો છે કે ગુરુવારે શ્રીનગરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની રેલીમાં બે લાખ લોકો આવવાની અપેક્ષા છે, પરંતુ ઘણા લોકો આ દાવા પર સવાલો ઉઠાવી રહ્યા છે, સવાલો ચર્ચામાં છે, કારણ કે જ્યાં પીએમની સભા થવાની છે તે બક્ષી સ્ટેડિયમની ક્ષમતા બે લાખથી ઘણી ઓછી છે, એટલે કે લગભગ વીસ હજાર લોકોની જ છે તેમ કહેવાઈ રહ્યું છે. ખબર મુજબ પાર્ટીના પ્રવક્તા અલ્તાફ ઠાકુરે એમ જણાવ્યું હોવાનું સામે આવી રહ્યું છે કે લોકોને બક્ષી સ્ટેડિયમની બાજુમાં આવેલ શેરે કાશ્મીર ઇન્ડોર સ્ટેડિયમમાં પણ બેસાડવામાં આવશે, જ્યાં તેઓ પીએમનું ભાષણ વર્ચ્યુઅલ રીતે સાંભળી શકે. આ મામલે પીએમની જે મુલાકાત છે ત્રણસો સિત્તેર કલમ હટાવ્યા પછીની, તેને લઈને કાશ્મીરના સામાન્ય લોકોનું શું કહેવું છે તેની પર નજર કરીએ તો વડાપ્રધાન મોદીના કાર્યક્રમને લઈને લોકોમાં મિશ્ર પ્રતિક્રિયા સામે આવી રહી છે. ખબર મુજબ ઘણા લોકો તેમના આગમનને લઈને ઉત્સાહિત છે, જ્યારે ઘણા લોકો કાશ્મીરને લઈને સરકારની નીતિઓથી નારાજ પણ છે તેવું પણ જાણવા મળી રહ્યું છે અને તેમને પીએમ મોદીની મુલાકાતથી કોઈ ખાસ અપેક્ષા નથી તેવા પણ રિપોર્ટ છે.
મીડિયા રિપોર્ટ પર નજર કરીએ તો શ્રીનગરમાં એક પ્રાઇવેટ ફર્મમાં કામ કરતા વ્યક્તિનું એમ કહેવું છે કે હું ન તો તેમની રેલીમાં જઈશ અને ન તો મને તેમાં કોઈ રસ છે. કલમ ત્રણસો સિત્તેર હટાવીને તેમણે અમારા કાશ્મીરીઓ સાથે મોટો અન્યાય કર્યો છે. દેશમાં મુસ્લિમો પર થઈ રહેલ અત્યાચાર વિશે તેમણે ક્યારેય કોઈ વાત કરી? તેવો સવાલ દર્શક મિત્રો આ કાશ્મીરના શ્રીનગરમાં રહેતા એક વ્યક્તિએ ઉઠાવ્યો હોવાના મીડિયા રિપોર્ટ સામે આવ્યા છે. અહેવાલો પર નજર કરીએ તો શહેરના એક વૃદ્ધ વ્યક્તિનું કહેવું છે કે વીજળીના દર આસમાને છે, રાશન મેળવવા માટે પણ ઘણા પ્રયત્નો કરવા પડે છે, મોંઘવારી આસમાને આંબી રહી છે. આવી સરકારનું ભાષણ સાંભળવા અમે શા માટે જઈએ? જો કે દર્શક મિત્રો, આ સાથે લોકો પીએમ મોદીના કાશ્મીર પ્રવાસ અંગે ખુશી પણ વ્યક્ત કરી રહ્યા છે. જી હા, રિપોર્ટ મુજબ લોકોનું એમ પણ કહેવું છે અહીંના કે વડાપ્રધાન કાશ્મીર આવી રહ્યા છે તે ખૂબ જ સારી વાત છે. છેલ્લા કેટલાક સમયથી અમને એક હજાર રૂપિયાનું પેન્શન મળી રહ્યું છે, આવું પહેલા ક્યારેય બન્યું ન હતું. હું ચોક્કસપણે તેમની રેલીમાં ભાગ લઈશ તેમ અહીંના એક વ્યક્તિએ જણાવ્યું હોવાના મીડિયા રિપોર્ટ છે. તો કેટલાક લોકો ચૂંટણીના આ સમયમાં પીએમ મોદીની મોટા પેકેજની જાહેરાતના પણ ઇંતજારમાં છે. જી હા, અહેવાલો પર નજર કરીએ તો અહીંના કેટલાક લોકોનું એમ પણ કહેવું છે કે કલમ ત્રણસો સિત્તેર હટાવ્યા બાદ સરકાર સતત કહી રહી હતી કે અમે નવું કાશ્મીર બનાવવા જઈ રહ્યા છીએ, આજ સુધી કંઈ થયું નથી. ચાલો હવે જોઈએ કે મોદીજી અહીં આવ્યા પછી શું નવું કરે છે અથવા શું કહે છે. આ મામલે આપ શું કહેશો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.